હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ દેશી પદ્ધતિથી એકદમ સરળ રીતે બહુ જ ટેસ્ટી એવું આપણે શાક બનાવીને તૈયાર કરીશું ચોળી બટેટાનું અને રીંગણનું. તો તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, એકદમ સરળ પદ્ધતિથી ટેસ્ટી શાક બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં એક કુકરમાં મેં બે મોટા ચમચા જેટલું તેલ લઈ લીધેલું છે. તો તેલનું પ્રમાણ તમે વધારે ઓછું તમારી પસંદ પ્રમાણે રાખી શકો. એમાં એક નાની ચમચી જેટલી રાઈ એડ કરેલી છે અને દસથી બાર જેટલા મીઠા લીમડાના પાન સરસ રીતે ધોઈને એડ કર્યા છે. તો મને સ્પેશિયલી એનો ટેસ્ટ બહુ જ ગમતો હોય છે અને એની સ્મેલ પણ મને બહુ પસંદ છે, એટલે મેં એડ કર્યું છે. જો તમારી પાસે મીઠા લીમડાના પાન ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. એમાં મેં એક મોટી સાઇઝના પ્યાજને સરસ રીતે આ રીતે રફ ચોપ કરી લીધેલો છે અને એડ કરેલો છે. હવે એને હલકો ગોલ્ડન કરવાનો છે, વધારે પડતો આપણે એને ડાર્ક ગોલ્ડન કલર નથી કરવાનો, એટલે ફક્ત બે જેવી મિનિટ સુધી આપણે એને સાંતળીશું એટલે એના ઉપર હલકો ગોલ્ડન કલર આવી જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, હું તમને અગાઉ બતાવી દઉં છું છે ને, આ રીતનો હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. તો આ ટાઈમે આપણે એમાં ટામેટાં એડ કરીશું. તો મેં બે નાની સાઇઝના ટામેટાં મારી પાસે હતા, તમે એક મોટું લઈ શકો અથવા બે નાના પાક્કા અને સરસ ટામેટાં લેવાના અને પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું, જેથી ઝડપથી ટામેટાં સોફ્ટ થઈ જશે અને ઝટપટ આપણું કામ પણ થઈ જશે. તો આ રીતે મેં સરસ એવું મિક્સ કરી દીધેલું છે ફ્રેન્ડ્સ. ટામેટાં સરસ એવા સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો હજુ એમાં હલકી કચાશ છે, આપણે એને મિક્સ કરતા જઈએ છીએ અને હવે એમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, નાની ચમચી જેટલી આદુની પેસ્ટ, નાની ચમચી જેટલી મરચાંની પેસ્ટ અને નાની ચમચી જેટલી લસણની પેસ્ટ આપણે એડ કરી રહેલા છે. તો અહીં હું ડાયરેક્ટ જ જે ચમચાથી શાક હલાવી રહેલી છું એનાથી જ મસાલા એડ કરું છું, જેથી વધારે વાસણ ન થાય. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં નાની નાની ચમચી જેટલી ત્રણે ત્રણ પેસ્ટ એડ કરેલી છે. બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં પાવડર મસાલા કરીશું. તો પાવડર મસાલામાં વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે, તમે વધારે પણ એડ કરી શકો. તો મારા હળદરનો કલર બહુ સારો આવે છે એટલે મેં વન ફોર્થ ચમચી જેટલો એડ કર્યો છે અને એક મોટી ચમચી અને થોડુંક બીજું ઉપર એવું ધાણા જીરું એડ કર્યું છે અને એક ચમચી ભરીને મેં એમાં લાલ મરચું, કશ્મીરી લાલ મરચું એડ કરેલું છે. તો આપણે લીલું મરચું પણ એડ કરેલું છે ફ્રેન્ડ્સ, એટલે અહીં મેં કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે અને એમાં એક મોટી ચમચી જેટલું પાણી એડ કરેલું છે, જેથી મસાલા બળે નહીં. અને ફ્રેન્ડ્સ, કશ્મીરી લાલ મરચાંથી કલર બહુ જ સરસ આવતો હોય છે, તો તમારી પાસે આ મરચું હોય તો એડ કરજો. બાકી તમે જે રેગ્યુલર મરચું ખાતા હોય અને એ તીખું હોય તો એનું પ્રમાણ તમે ઓછું પણ વાપરી શકો.
અહીં મેં બટેટા અને રીંગણને આ રીતે કટ કરેલા છે. સાથે સાથે પાંચસો ગ્રામ જેટલી ચોળીને મેં સરસ રીતે સાફ કરીને લઈ લીધેલી છે. બધી વસ્તુને મેં સમારીને આ રીતે બાઉલમાં પાણી રાખીને એડ કરી રાખેલું. તો તમે કોઈપણ સબ્જી ફ્રેન્ડ્સ બનાવતા હોય ને તો એને પંદર મિનિટ જેવી પાણીમાં આ રીતે રાખવાની, જેથી એના ઉપર કોઈ જંતુનાશક દવા છાંટેલી હોય તો એ પણ નીકળી જાય અને સરસ રીતે પૌષ્ટિક ખોરાક આપણે લેવા માટે ખાતા હોઈએ, બરાબર? ટેસ્ટ તો ખરો જ સાથે સાથે. તો આપણે થોડીક કાળજી લઈએ ને તો આપણું સ્વાસ્થ્ય સારું રહે, આપણા ફેમિલી મેમ્બર્સનું સ્વાસ્થ્ય સારું રહે. તો આ રીતે પંદર મિનિટ જેવું પાણીમાં તમારે ડીપ કરીને રાખવાનું અને પછી આ રીતે આપણે એડ કર્યું, સરસ રીતે મિક્સ કરી દીધેલું છે. સાથે સાથે થોડું લસલસતું શાક મને ગમતું હોય છે અમારા ફેમિલીમાં, એટલે મેં એમાં થોડુંક પાણી પણ અડધા કપ જેવું એડ કર્યું છે. પણ જો તમે બિલકુલ કોરું શાક ખાવાનું પસંદ કરતા હોય તો આ ટાઈમે તમે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરશો તો પણ ઇનફ છે. તો જુઓ, તમને બતાવી દઉં, આ રીતની હલકી ગ્રેવી મેં રાખેલી છે. હવે આપણે કુકરની લીડને બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એની બે સીટી લઈ લઈશું અને પછી કુકરને બંધ કર્યા પછી તરત નહીં ખોલી કાઢીએ, એને આપમેળે થોડીક સીટી રિલીઝ થઈ જવા દઈશું અને પછી આપણે ખોલીને જોઈશું, બરાબર? તો જુઓ, બે સીટી પણ આવી ગઈ છે. મેં કુકર બંધ, સોરી, ગેસ બંધ કરી દીધેલો છે અને સરસ સીટી પણ એની જાતે આપમેળે નીકળી ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ટેસ્ટી શાક એકદમ ઝટપટ બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો એકદમ સરળ પદ્ધતિ છે. તમે ટિફિન માટે, સાંજ માટે, સવાર માટે, ગમે ત્યારે રોટલી સાથે, ભાત સાથે જો ખાવું હોય તો તમે થોડી ગ્રેવી વધારે પણ રાખી શકો. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી બનાવો, ટ્રાય કરો અને તમને મારી recipe કેવી લાગે છે મને કમેન્ટ સેક્શનમાં કહેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.